હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે 17/3/2025 અને અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે દોસ્તો સફેદ ડુંગળીની આવકની વાત કરું તો આજે 1,05,000 પ્લસ થેલાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આપણે LIVE બજાર ભાવ જોવા જઈ રહ્યા છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી વિડીયો મળે છે. તો યાર અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો. ચાલો આપણે LIVE બજાર ભાવ જોવા જઈ રહ્યા.
રૂપિયા 216, 16 રૂપિયા 16, 16 રૂપિયા 17, 18, 18 રૂપિયા 218, 18 રૂપિયા 18, 18 રૂપિયા 218, 18 રૂપિયા 18, 18 ને ત્યાં ભાઈ 218, 18 રૂપિયા 18 ને ત્રણ વાર મહેંદીપુર 18 રૂપિયા
હાલો ભાઈ, સારું છે. બોસ કેમ ગયા? ઉભા રહેજો એક મિનિટ ભાઈ. હા, 18 રૂપિયા, 218.
218માં
212, 12, 13, 13 રૂપિયા 13 થઈ ગયા.
ગુટવડા છે, ગુટવડા.
14, 14 રૂપિયા 214, 15, 15 રૂપિયા 16, 16 રૂપિયા 216, 16 ને ત્રણ વાર એમ કે 16 રૂપિયા આના
સારું છે વાડી વાળા.
કેટલામાં કે કાકા?
224 રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ 24.
16.
216માં.
21, 21 રૂપિયા 21, 21 રૂપિયા 21, 21 ને 21 રૂપિયા 201 હે 22 રૂપિયા 222, 22, 23 રૂપિયા 23, 24, 24 રૂપિયા 25, 25 રૂપિયા 225, 25 ને 24, 24 રૂપિયા 224
બોલે બોલે તો પૂરા બોલે છે. ઉપર છે, બોલે બોલે. આવ્યો ભાઈ, તું આવ્યા ભેગો દેખાય છે. થોડોક વાવ ગયો લે.
હમણાં આગળ ગયા થાય.
ખાલી કર ભાઈ, ખાલી કરે.
228,
228.
227માં ગઈ.
81 રૂપિયા 1 રૂપિયા 82, 82 રૂપિયા 82, 82 રૂપિયા 82, 82 રૂપિયા 83, 86, 86 રૂપિયા 86, 86 ને 86, 88, 88 રૂપિયા 88, 88 રૂપિયા 88, 88, 89, 90, 90, 90 રૂપિયા 90, 90, 91, 90 સાચો ત્રણ 90 ત્રણ વાર 21 રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ.
ઉભા રહેજો, સારી વાળું છે, ઉભા રહો ભાઈ. સારું છે, ઉભા રહેજો. સારું છે. સારું છે મુના કાકા, સારું છે.
15 રૂપિયા 200 15 17, 18, 18 રૂપિયા 18, 18 રૂપિયા 208, 19, 19 રૂપિયા 19, 19 રૂપિયા 19, 19 રૂપિયા 219 ને 19 રૂપિયા 19,
હાલો ને ભાઈ, હાલો. સમજો સમજો, સારું છે ભાઈ. હાલો ને ભાઈ,
20 રૂપિયા 220, 20 રૂપિયા 220, 20 રૂપિયા 20, 21, 21 રૂપિયા 201, 21 રૂપિયા 21, 21, 22, 22 રૂપિયા 222, 22 ને ત્રણ વાર
હાલો હાલો. મુના કાકા, હાલો ને, ઉકલવાનું છે.
222માં ગઈ ભાઈ.
5 રૂપિયા લઈ લો ભાઈ સીધા.
હેલો ભાઈ,
5 રૂપિયા 205, 5 રૂપિયા 5, 5 રૂપિયા 205, 5 રૂપિયા ભાઈ 205, 5 રૂપિયા 205, 5 ને બરોબર 6, 6 રૂપિયા 7, 7 રૂપિયા 8, 8 રૂપિયા 208, 8 રૂપિયા 9, 9 રૂપિયા 10, 10 રૂપિયા થઈ જાય ભાઈ.
ઉભા રહો ભાઈ.
10 રૂપિયા 210, 10 રૂપિયા 210, 10 ને ત્રણ વાર વાડી 210
129.
210માં ગઈ.
માલ કોરો ધીરુભાઈ.
ભાઈ ધીરુભાઈ 15 રૂપિયા.
આમ રહો, સારું નીકળ્યું.
10 રૂપિયા 210, 10 રૂપિયા 210, 10 રૂપિયા 11, 11 રૂપિયા 211, 12 રૂપિયા 13, 13 રૂપિયા 213, 13, 14, 14 રૂપિયા 15, 15 રૂપિયા 215, 15 રૂપિયા 15 ને 16 રૂપિયા 216, 17, 17 રૂપિયા 217, 17,
હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલો ભાઈ. અલીભાઈ, આમ રહો. માલ સારો છે. હાલો ભાઈ, સારું છે. આમ રહો. બોલો ભાઈ, સારું છે.
217માં ગઈ ભાઈ.
10 રૂપિયા 11, 11 રૂપિયા 211, 11 રૂપિયા 211, 11 રૂપિયા 11, 12 રૂપિયા 12, 12, 13, 13 રૂપિયા 213, 13 રૂપિયા 14, 14 રૂપિયા 15, 15 રૂપિયા 215, 15 રૂપિયા 215, 15 રૂપિયા સવાઈ 216 16 રૂપિયા 216 16 રૂપિયા 16 16 ને ત્રણ વાર એક 216 રૂપિયા 5 5 રૂપિયા 5 5 રૂપિયા 200 5 5 રૂપિયા 5 5 ને 5 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા સાહેબ બોલો ભાઈ.
216માં ગઈ ભાઈ.
1 1 રૂપિયા 2 2 રૂપિયા 200 6 5 5 રૂપિયા 200 5 5 6 7 7 રૂપિયા 200 7 7 ને 8 8 રૂપિયા 8 8 રૂપિયા 200 9 9 10 10 રૂપિયા 210 10 ને ત્રણ વાર એક 210 200 રૂપિયા 200 200 રૂપિયા 200 હવે યાર 200
210માં ગઈ.
શાંતિ રહે કે નહીં કે મશીન ન.
180 80 રૂપિયા 81 12 400 85 84 રૂપિયા 84 84 85 86 88 89 90 91 92 92 રૂપિયા 93 94 95 96 96 96 97 98 99 200 1 2 3 4 4 રૂપિયા 204 5 5 રૂપિયા 200 5 5 રૂપિયા 5 5 ને 6 6 રૂપિયા 7 8 રૂપિયા 7 8 8 9 9 ને 10 9 રૂપિયા 200 9 9 ને 10 રૂપિયા 210 11 11 રૂપિયા 200 11 11 ને 12 રૂપિયા 13 13 રૂપિયા 200 13 13 રૂપિયા 13.
હલો ભાઈ હલો બહાર દે. 51 થેલી.
આવું કેમ મોટું પાછું?
હાલો હાલો.
14 રૂપિયા 200 15 15 રૂપિયા 200 15 15 ને ત્રણ વાર 200 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 રૂપિયા 2 2 3 4 રૂપિયા 200 3 4 રૂપિયા છે ભાઈ 3 4 ને 203 ત્રણ વાર ચોપાટી
215માં ગયું. 203માં ગઈ.
19 રૂપિયા 200 19 19 રૂપિયા 19 19 ત્રણ વાર મેટી બોલ 19 19 19 19 19 19 19 રૂપિયા 19 19 રૂપિયા 200 19 19 રૂપિયા 19
219માં ગઈ ભાઈ.
સારું છે ભાઈ,
20 રૂપિયા 220 20 રૂપિયા 1 1 રૂપિયા 22 22 રૂપિયા 222 23 23 રૂપિયા 223 23 ને 25 રૂપિયા 225 25 રૂપિયા 225 25 રૂપિયા 225 25 રૂપિયા 225
સારું છે ભાઈ,
26 26 રૂપિયા 226
સારું છે ભાઈ. હેંદે એ ભાઈ થેલી લાવો,
એક પાછળથી લીજો તો ભૈયા.
એક પાછળથી લઈ જાઓ ભાઈ, એક પાછળથી થેલી.
એ ભાઈ આ તો એક ફગાય તો ભાઈ
એ ભૈયાભાઈ, અશોકભાઈ રેડી છે, તમે કયો એ સાચું જ છે.
એવી છે જ નહીં અશોકભાઈ, એક એવી છે જ નહીં.
જો મીડિયમ તો નહીં હાલે મારે.
થેલી લઈ જાઓ ભાઈ, પાછળથી લાવો.
એકાદીમાં અશોકભાઈ
હાલો ભાઈ, ફ્રીથી મૂકી લો. આ જોઈ લો થેલી ભાઈ.
પેલા સાહેબ કહેતા થઈ ગયા.
હા જો સાહેબ.
એ અપુ
215 રૂપિયા 18 રૂપિયા, 18 રૂપિયા, 18. 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા બોલ કાકા, 222, 22 રૂપિયા, 22, 23, 24, 24 રૂપિયા, 225, 25 રૂપિયા, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 226 રૂપિયા, 226, 26 રૂપિયા, 26, 26.
226માં ગઈ ભાઈ.
5 રૂપિયા, 6, 5, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 213, 14, 15, 15 રૂપિયા, 215, 16, 16 રૂપિયા, 216, 17, 17, 18, 18, 20 રૂપિયા, 220, 20 રૂપિયા બોલ કાકા, 20, 20, 21, 21 રૂપિયા, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 23.
22 22 લાવો ભાઈ, વાંચી લાવો કદી ભાઈ. એ ભાઈ ત્યાંથી રહેવા દેજો, વાંચી લઈએ તો ભાઈ.
હસુભાઈ એક નાખી દો ને. 23 રૂપિયા, 223, 24 રૂપિયા, 224, 24 રૂપિયા, 24, 24, 24 રૂપિયા, 226, 26 રૂપિયા, 26, 3 વાર 5 25.
226માં ગઈ.
ઉભા, ખાલી જવા દેજો, ઉભા રહેજો બાપુ, ખાલી જવા દેજો.
230માં ગઈ.
16 રૂપિયા. આ થોડો કઈ જેવો તેવો લઈ ગયા.
216.
હાલો એ ભાઈ, સારું છે.
214માં ગઈ ભાઈ. 214માં ગઈ ભાઈ.
હાલો ભાઈ, હાલો.
223માં ગઈ.